નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆત રાજકોટથી કરવી છે. Rajkotના રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર ઝડપાઈ ગયા છે. બંને આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા છે. હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી ફાયરિંગ કર્યાનું તપાસમાં ખુલ્યું છે. જૂની અદાવતમાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યાનું તપાસમાં ખુલ્યું છે. બંને હાર્દિકસિંહ જાડેજાના મિત્ર હોવાનું પણ સામે આવ્યું. અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફોન લાઈન પર સંવાદદાતા જયેશ ભોજાણી જોડાઈ ગયા છે. જયેશ, જે પ્રકારે આ આખી ફાયરિંગની ઘટના જેમાં ખુલાસાઓ હવે થઈ રહ્યા છે કે હાર્દિકસિંહના કહેવાથી આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, તપાસમાં કેવા મોટા ખુલાસાઓ હજી થવાની સંભાવના અને શું છે આખો મામલો?
ચોક્કસથી વાત કરીએ તો ગત ચોવીસ જુલાઈની રાત્રે અંદાજે એકાદ વાગ્યાની આસપાસ રીબડા ખાતે આવેલ રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા દુકાનદારો દ્વારા જે છે તે ફાયરિંગ કરવાની ઘટના સામે આવી હતી. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીમાં આ મામલામાં નવો વળાંક આવ્યો હતો અને ઇન્સ્ટાગ્રામ પર મૂકેલી રીલ હાર્દિકસિંહ જાડેજાએ કબૂલ્યું હતું કે ફાયરિંગ કર્યું છે, જેથી એલસીબી અને એસઓજીની બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે રાજકોટ રૂરલ એલસીબી દ્વારા ફાયરિંગ કરનાર બે શખ્સોને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધા છે અને આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી જે ફાયરિંગ કર્યું હોય એવી કબૂલાત આપી હતી. બંને શખ્સો જે છે તે મિત્રતાના દાવે ફાયરિંગ કર્યાનું જણાવ્યું હતું. ફાયરિંગ બાદ બંને શખ્સો જે છે તે ઉત્તર પ્રદેશ પહોંચ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા જે છે તેમની અટકાયત કરીને અત્યારે હાલ તો આગળની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
માહિતી માટે ધન્યવાદ.